તમે આ પાંચ અક્ષરનો શબ્દ સાંભળ્યો, પરપ્રાંતીય. ગુજરાતમાં જે ગુનાઓ થાય છે એમાં પરપ્રાંતીયનો રોલ કેટલો છે જરા સમજો છો? એમાં મોટા ભાગની જે એફઆઈઆર થાય છે, ચોરી, લૂંટ, હત્યા, એમાં તમે રેશિયો ગણશો બધા જ આપણા ભાઈઓ છે, પણ બહારથી જે લોકો ગુજરાતમાં આવ્યા છે એનો જે રેશિયો છે જે ઊંચો જે છે, જે એફઆઈઆર થઈ છે એમાં જે નામો સામે આવ્યા છે એ નામો ચિંતા ઉપજાવનારા છે. ગુજરાતની બહારથી અહીંયા રોજી રોટી મેળવવા આવનાર શખ્સો જે છે એ ગુજરાતના અશાંતિ ફેલાવવાનું કામ કરે છે. એ આ એફઆઈઆર ઉપરથી, આ નામો પરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આ સમજવાની અને ચિંતા ઉપજાવનારી આપણા બધા જ માટે ખબર છે, આ ખબર છે, સમજવાની જરૂર છે. પણ ખબર તો એ કે છે કે બેફામ ભાડાઓ વસૂલાય છે. Ahmedabad માં જો તમે રિક્ષામાં બેઠા તો તમારા ખિસ્સા ખાલી થઈ જશે. Ahmedabad ના રિક્ષા ચાલકો મુસાફરો પાસેથી બેફામ ભાડું વસૂલે છે, તકનો લાભ લઈ મનફાવે તેમ મુસાફરો પાસેથી લૂંટ ચલાવે છે. આવી અનેક ફરિયાદો મળે છે. તો અમે એનું રિયાલિટી ચેક કર્યું અને આ ચેકમાં Ahmedabad ના રિક્ષાવાળાનું જે ઘટનાક્રમ સામે આવ્યું છે, સત્ય સામે આવ્યું છે, એ સાંભળી જોઈ તમે પણ ચોંકી ઉઠશો.
હું Ahmedabad નો રિક્ષા વાળો, નવસો નવાણું નંબર વાળો, Ahmedabad Ahmedabad બતાવું ચાલો.
Ahmedabad નો રિક્ષાવાળો, આ ગીત દરેક ગુજરાતીઓને યાદ જ હશે. પણ હાલ આજ Ahmedabad ના રિક્ષાવાળા બેફામ લૂંટ ચલાવી રહ્યા છે. આ જ રિયાલિટી જાણવાનું અમે નક્કી કર્યું. Ahmedabad ના કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે દક્ષિણ તરફથી આવતી તમામ ટ્રેન હાલ વટવા સુધી જ આવે છે. વટવાથી મુસાફરોને રિક્ષાના સહારે શહેરના વિવિધ વિસ્તારમાં પહોંચવું પડે છે, પણ વટવા રેલવે સ્ટેશનની બહાર રિક્ષા ચાલકોની ફોજ ઈચ્છા મુજબ ભાડું વસૂલી રહી છે. અમારા સંવાદદાતા સપના શર્માએ તેનું લાઈવ સ્ટિંગ ઓપરેશન પણ કર્યું. સૌથી પહેલા તો તમે આ સ્ટિંગ ઓપરેશન જુઓ.
હવે કઈ જવું છે તમારે?
પ્રેરણાતીર્થ.
પ્રેરણાથી દેરાસર,
હા, એક્ઝેક્ટ પેલું સર્કલ છે ને ત્યાં.
એક્ઝેક્ટ પેલું સર્કલ છે, પ્રેરણાથી દેરાસર જો એટલે જૈન મંદિરે જ ઉતરશો તમે.
જૈન મંદિર જ.
ત્રણસો પચાસ રૂપિયા થશે.
થોડુંક રિઝનેબલ કહો.
બિલકુલ બી ના થાય. મીટર ભાડું ચારસો થી ત્રણસો પચાસ કે મોર્નિંગ ટાઈમે. એટલે અમે અહીંયા આવ્યા. તમારે જવું હોય તો બોલો, લઈ જવું. ચારસો રૂપિયા જેવું આવો મીટર ભાડું ટોટલ અહીંથી, તો મેં તમને ખાલી સાડી ત્રણસો કહે. તમારે જવું હોય તો બોલો, લઈ જવું, બાકી નીચે નહીં.
તો સાંભળ્યું તમે, કેટલું ભાડું? ત્રણસો પચાસ રૂપિયા. જવાનું ક્યાં? વટવાથી સેટેલાઇટ પ્રેરણા તીર્થ દેરાસર. હવે તમે એ જાણી લો કે વટવાથી પ્રેરણા તીર્થ દેરાસર કેટલું થાય છે, તો આ અંતર સોળ કિલોમીટરનું છે. તમારા ધ્યાનમાં વધુ એક વાત લાવી દઈએ કે સરકારના નોટિફિકેશન પ્રમાણે એક પોઈન્ટ બે કિલોમીટરનું ભાડું વીસ રૂપિયા અને ત્યારબાદ દરેક અડધા કિલોમીટરનું ભાડું ત્રણ રૂપિયા લેખે લેવાનું હોય છે. આમ જો સોળ કિલોમીટરનું કુલ ભાડું ગણીએ તો એકસો ને દસથી એકસો વીસ રૂપિયા થાય. પણ અહીં Ahmedabad ના રિક્ષાવાળા માંગી રહ્યા છે ત્રણસો ને પચાસ રૂપિયા. અમારા સંવાદદાતાએ વધુ એક રિક્ષા ચાલક પાસે ગયા. તેમણે જ્યારે ભાડું પૂછવામાં આવ્યું તો તેમણે પણ આંકડો ત્રણસો પચાસ જ કહ્યો. સાંભળો.
સેટેલાઇટ જશો?
સેટેલાઇટ? હા જી.
કેટલા?
કેટલા બતાવે ઓલા?
ઓલાની ચેક કરીએ, ઓલાની એપ્લિકેશન નહીં મારામાં.
બેન, સેટેલાઇટ તો દૂર છે, પણ ભાડું થશે એટલે કહું.
કેટલા થશે?
કમસે કમ સાડા ત્રણસો રૂપિયા જેવું થશે.
સાડા ત્રણસો રૂપિયા.
દૂર છે એટલે કહું છું.
કેટલા કિલોમીટર થાય?
અંદાજે સમજો ને, બાવીસ ત્રીસ કિલોમીટર જેવું થશે.
બરાબર કહો.
બેન, વ્યાજબી કીધું છે તમને, એવું કે નહીં. આમ તો બીજા બીજા બધા ચારસો ને પાંચસો રૂપિયા કહે, બરાબર?
હમ હમ હમ
મેં તમને જે નોર્મલ જે ભાડું કીધું, મેં એ જ નોર્મલ ભાડું કીધું તમને.
વટવાથી સેટેલાઇટ જ નહીં, આ રિક્ષાવાળા આસપાસના કોઈ વિસ્તારમાં જવું હોય તો પણ બેફામ લૂંટે છે. અમારા સંવાદદાતાએ મણિનગરનું ભાડું પૂછ્યું તો રિક્ષા ચાલકે બસો પચાસ રૂપિયા કહ્યા. વટવાથી મણિનગરનું અંતર માત્ર પાંચ કિલોમીટર છે. રેલવે દ્વારા વટવામાં દક્ષિણથી આવતી ટ્રેનોનું સ્ટોપેજ આપવામાં આવતા મુસાફરો ત્રાહિમામ પોકારી ગયા છે.
ઓલા ઉબરનું ફેસિલિટી રહેતું નથી અને લોકલ રિક્ષા પણ અવેલેબલ નહીં રહેતી, એટલે જ્યારે રહે છે તો એ ભાડું બહુ વધારે હોય છે અને મારે એવરી વીક એ જવાનું આવવાનું એ જ મોટું ટેન્શન હોય છે, રાધર દેન ટ્રેનથી આવવા જવામાં.
મુસાફરો લૂંટાઈ રહ્યા છે, તેમના ખિસ્સા ખાલી થઈ રહ્યા છે. એટલું જ નહીં, રાતના સમયે તો જ્યારે સ્ટેશનથી ગંતવ્ય સ્થળ સુધી જવામાં તો બહુ જ મોટી મુશ્કેલી સર્જાય છે. વટવાની જગ્યાએ જો સ્ટોપેજ મણિનગર સુધી લઈ જવામાં આવે તો ઘણી રાહત થાય.
ઓનલાઈન બુક કરીએ તો મળી જાય સુવિધા, પણ તમે ડાયરેક્ટ અહીં સ્પેશિયલ કરવા જાઓ તો બસો ત્રણસો રૂપિયા તો કહે છે મિનિમમ.
તમને લાગે છે સુવિધામાં વધારો કરવો જોઈએ?
આમ થોડું સુવિધા એટલે તમે અત્યારે જો મણિનગર તો છે બરાબર, તમે ત્યાં ટ્રેન તો અમુક ટ્રેનો તો ઊભી રહે છે બરાબર, તો અમુક ટ્રેનો ઊભી રાખવા માટે કંઈ પ્રોબ્લેમ તો નહીં ને, તો કેમ કરતા નહીં એમ બસ.
રિક્ષા ચાલકો બેફામ લૂંટી રહ્યા છે, મુસાફરોની મજબૂરીનો ફાયદો તો ઉઠાવે છે અને મન ફાવે તેમ ભાડું વસૂલી રહ્યા છે. આ મામલે જ્યારે રિક્ષા ચાલક અને એસોસિએશને આ મામલે શું કહ્યું છે અને મુસાફરોની આ હેરાનગતિને દૂર કરવા વટવામાં રેલવે શું વ્યવસ્થા કરી છે તે પણ તમે જાણી લો.
પ્રેરણાથી દેરાસર જો એટલે જૈન મંદિરે જ ઉતરશો તમે?
જૈન મંદિર.
ત્રણસો પચાસ રૂપિયા થશે.
એવરી વીક એ જવાનું આવવાનું એ જ મોટું ટેન્શન હોય છે.
રિક્ષા ચાલકોએ એ સમજવું જોઈએ કે એક દિવસમાં પૈસાદાર કોઈ થયું નથી કે ન તો કોઈ થવાનું છે. ગ્રાહક ભગવાન હોય છે, કોઈની મજબૂરીનો ફાયદો ન ઉઠાવવો જોઈએ.
એટલે મુસાફરો પણ થોડી જાગૃતતા બતાવવી પડશે. ક્યાંય પણ તમને એવું લાગે કે રિક્ષાવાળો ભાડું વધારે માગે છે, ઉચક માગે છે, તો તમે દસ પંચાણું ડાયલ કરીને ટ્રાફિક શાખાની હેલ્પલાઇનનો ઉપયોગ કરી શકો છો. એનાથી પણ તમને મદદ મળશે અને અમારા એસોસિએશનને પણ તમે લેખિત જાણ કરી શકો.
અમે રેલવેના અધિકારીઓને મળ્યા અને તેમની પાસેથી પણ વટવા સ્ટેશનથી ગંતવ્ય સ્થળ સુધી જવા માટે મુસાફરોને શું સુવિધાઓ મળે છે તે જાણ્યું.
ત્યાંથી રેલવે એએમટીએસ જોડે મિટિંગ કરીને અમુક બસો બસોની વ્યવસ્થા કરી છે. જેવી રીતે કરીને કર્ણાવતી રાતના આવે છે, આઠને પિસ્તાળીસે કે નવ વાગે કર્ણાવતી આવે છે, એ ટાઈમમાં પણ પાંચથી છ બસોની વ્યવસ્થા કરી છે. અને ટોટલ આખા દિવસમાં વી ચાળીસથી પિસ્તાળીસ ટ્રીપ્સ બસીસની એ વટવામાં વ્યવસ્થા કરી છે.
મુસાફરોએ ખાસ એ વાતનું ધ્યાન રાખવું પડશે કે એવી જ રિક્ષાનો ઉપયોગ કરવો કે જેમાં મીટર હોય. મીટર ભાડાથી જ રિક્ષામાં બેસવું. રિક્ષા ચાલકોએ પણ મુસાફરોની મજબૂરીનો લાભ ન ઉઠાવવો જોઈએ.
રિયાલિટી ચેક જ્યારે કર્યું ત્યારે જે Ahmedabad વટવાથી પ્રેરણા તીર્થનું જ ભાડું સાડા ત્રણસો રૂપિયા કે છે. સામાન્ય રીતે જે પ્રમાણે દર નક્કી થયા છે એ મુજબ ભાડું કંઈક હોવું જોઈએ. એક પોઈન્ટ બે કિલોમીટર સુધીનું વીસ રૂપિયા, ત્યારબાદ દર અડધો કિલોમીટરે જે ભાડું છે ત્રણ રૂપિયાના દરે વધવું જોઈએ, પરંતુ એ પ્રમાણે ભાડા નથી વસૂલ કરવામાં આવતા. મણિનગર જે સ્ટેશન છે ત્યાં સ્ટેશન ઉપર ટ્રેનો રોકાવવી જોઈએ, જેથી તમને પરિવહન સસ્તું પણ પડે અને સરળ પણ પડે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
રિક્ષાવાળો.